નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે દરિયાનો ત્યારે મિત્રો દ્વારકાનો દરિયો તોફાની બન્યો, 15 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. વિગતવાર વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ભારે વરસાદ બાદ દેવભૂમિ દ્વારકા દરિયા કિનારે અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ છે. અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે દરિયો જોરદાર ત્યારે મિત્રો કરંટ સાથે 10થી 15 ફૂટ ઊંચા મોજા ગોમતી ઘાટ, સંગમ ઘાટ અને લાઇટ હાઉસ નજીક જોવા મળ્યા હતા. ત્યારે મિત્રો પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તંત્રએ લોકોને ઘાટ નજીક ન જવા અપીલ કરી છે. તો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.